હાલો, જો હક પર પહોંચી ગયા છે. અમારા અહીંયા દાદાના પગ્યા લાગવા આવ્યા હતા. જો હવે બધા હાલ્યા જઈએ ધીમા ધીમા. હમ
Get, get, get on my head. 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 Get, get, get on my head.
હાલો, જો હવે પગ્યા લાગીને હવે અહીંયાથી નીકળી જવી છે અને જવી છે નળિયા.
બીજા ડબલામાં તમે નો થાય એવું હોય તો લીજે ડબલા.
તો હવે હવે બધા હાલતા થઈ જવી છે.
આવજો, કાંઈ વાંધો નહીં.
પગ્યા લાગ્યા અને હર્ષિત,
હર્ષિત પીવે, પાણી પીવે છે.
હે હર્ષિત,
તરસો થયો. તાર પપ્પા બોલાવે.
ઈ તે પણ નાળિયેરનું પાણી હો.
હા, જો કે હવે બધા હાલતા થઈ ગયા છે.
બધા હાલતા થઈ ગયા. હાલો હવે આપણે જવા દઈએ, હજુ જવાનું છે નળી હાલી.
હા, જો દાદાને પગે લાગી લીધું અને હવે તો હાલો અમે હાલતા થઈ જઈએ કાં.
હા હા
તો હાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. હજી જો નળિયા તને જવાનું છે મારે પગે લાગવા કાં, હાલીને જ જવાનું છે. જો કે રાતને હાલ્યા હતા અને અત્યારે પહોંચ્યા. હાલો, આ બધા સેલ્ફી લેશે અને અમે હાલ્યા જઈએ છીએ. અક્ષય, અક્ષય હું સેલ્ફી લે? હા, એટલે એ હાલે હાલ, થાકી રહી લાગે. અમુક અમુક થાકી હતી ત્યાં.
હાલી હાલી એમ તો થાકી જાય એમ તો.
તો આપણે ગાડી હારે જો બધી સામાન બામાન બધું મેલ દીધો છે. જો હાલો હવે જો ગાડી જવા દઈએ. કાં હર્ષિત? એ હા, હાલીને હાલતા થઈ ગયા છે. જો ધીમા ધીમા હાલ્યા જાય છે. જો જો આ બધા હાલ્યા જાય છે અને અડધા ફડધા હાલીને હાલ્યા આવે છે. આગા અમે હાલ્યા જઈએ છીએ. હર્ષિત
ઓલે કે પેલા બે મારા વિડીયો ઉતારે. હાલો.
આમ જો જો પણ અમે વીસ જણા છીએ અને બધા હાલીને જઈએ છીએ નળિયા પગે લાગવા. એક દાદાએ પગે લાગીને બીજા દાદાએ જઈએ છીએ પગે લાગવા. તો જો આ બધા હાલીને હાલ્યા જાય છે. આ બાજુ જો બધા હાલીને હાલ્યા આવે જો. તો હવે જો ધીમા ધીમા બે ત્રણ ઠેકાણે નાસ્તા પાણીના રોક્યા હતા, તો અહીંયા ઘડીક ખોટી થઈ ગયા હતા. અને હજી એક ભાઈ મોર વાટે બેઠા છે ચા પાણી પીવા. એ બિચારા વાટ જોઈને બેઠા છે. તો આપણે અહીંયા પણ આપણે ઘડીક પાંચ મિનિટ ખોટી થવાનું છે. તો હાલો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહીજો. હાલો જો અહીં ચા પીવા રોકાઈ ગયા છે.
હાલો હાલો, આ ગોહળના બોડે રાખો, લીમડા ને એવું છે ને.
હાલો જો અમે અહીંયાથી ને હક પરથી નહીં રહી ગયા છીએ, હવે જ આવી છીએ નળિયા પગે લાગવા. તો જો અહીંયા છાંયો સારો મળી ગયો, તો આ બહુ તડકો પડે છે. તો જો હર્ષિતભાઈ સુઈ ગયા હતા, અહીંયા ઘડી છાંયે ઊભા રહી ગયા છે. હવે પછી જાગે એટલે હાલતા થઈ જવી. તો આપણે નળિયા જઈને મળીશું. હાલો જો આપણે સાયલા પહોંચી ગયા છીએ. તો જો અહીંયાથી હવે સાયલાથી હાલીને જવાનું છે. તો ધીમા ધીમા હાલતા થઈ જવી. અત્યારે ગેટ આઠમાં આવી ગયો છે.
You just wanna lose your mind. I know you hurt. I know you let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you, you got me, you always got.